શહેરી વિકાસ વર્ષ 2025-26ની ઉજવણી નિમિત્તે ડભોઈ નગરપાલિકા દ્વારા સ્વચ્છતા હી સેવા અંતર્ગત પ્લાસ્ટિક હટાવો પર્યાવરણ બચાવોના સૂત્રોચ્ચાર સાથે એસએચજી માર્ચ પ્લાસ્ટિક ફ્રી અને ક્લીન સિટી ઝુંબેશ સિટીનું આયોજન કરવામાં આવ્યું હતું. ટાવર ચોકથી આ રેલી પ્રસ્થાન થઈ સરદારબાગ ખાતે પહોંચી હતી. સરદારબાગ ખાતે નગરપાલિકાના આરઆરઆર સેન્ટર વિશે માહિતી આપવામાં આવી હતી. સાથે જ નગરજનોને પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરવા માટે પણ અપીલ કરવામાં આવી હતી. શહેરી વિકાસ વર્ષની ઉજવણી નિમિત્તે નગરપાલિકા દ્વારા સ્વચ્છતા હી સેવા અંતર્ગત પ્લાસ્ટિક મુક્ત અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. સાથે સાથે પ્લાસ્ટિક હટાવો પર્યાવરણ બચાવોના સંદેશ સાથે સખી મંડળની બહેનો તેમજ ડભોઈ નગરપાલિકાના પ્રમુખ બિરેન શાહ, મહેશભાઈ પરમાર સહિત નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા ટાવર ચોક ખાતેથી સરદારબાગ સુધી એસએચજી માર્ચ પ્લાસ્ટિક ફ્રી અને ક્લીન સિટી ઝુંબેશ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. નગરના રહીશોને પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરવા માટે અપીલ કરવામાં આવી હતી. સાથે સાથે નગરપાલિકા દ્વારા આરઆરઆર સેન્ટરનું પણ સખી મંડળની બહેનોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
શહેરી વિકાસ વર્ષની ઉજવણી નિમિત્તે આજે સખી મંડળની બહેનો દ્વારા માર્ચનું આયોજન ટાવરથી ડભોઈ સરદારબાગ સુધી કરવામાં આવેલું અને સરદારબાગ ખાતે આવેલું નગરપાલિકાનું આરઆરઆર સેન્ટર વિશેની પણ આ સખી મંડળની બહેનોને સમજૂતી આપી છે. આજના આ કાર્યક્રમમાં ડભોઈ નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા અને સખી મંડળની બહેનો દ્વારા નગરજનોને પ્લાસ્ટિક મુક્ત ભારતની રચના કરવા અર્થે પ્લાસ્ટિકનો ખૂબ ઓછો ઉપયોગ, મહત્તમ ઉપયોગ જે લોકો કરી રહ્યા છે એને બિલકુલ ઘટાડો કરે, અંશતઃ બંધ કરે અને એકંદરે જીવનમાંથી પ્લાસ્ટિકને જાકારો આપે એ રીતના ઉદ્દેશ્ય સાથે આજની આ એસએચજી બહેનોની માર્ચ યોજી હતી. સાથે સાથે આરઆરઆર સેન્ટર જે સરકારશ્રીનો કોન્સેપ્ટ છે એને આગળ ધપાવતા લોકો પોતાની નકામી વસ્તુ જે કચરામાં ફેંકે છે પણ એ અન્ય વ્યક્તિને ઉપયોગમાં આવી શકે એવી હોય તો એ આરઆરઆર સેન્ટર પર જમા કરાવે, જેનાથી ગરીબ વર્ગના લોકો આ ચીજ વસ્તુનો પુનઃ ઉપયોગ કરે અને દેશમાંથી જે ખૂબ મોટી માત્રામાં કચરો થઈ રહ્યો છે એ કચરા ન વધે અને વસ્તુઓ વધુમાં વધુ મહત્તમ ઉપયોગમાં આવી શકે એવી હોય તે તો ઉપયોગમાં આવે, એ પ્રમાણેનું આજના કાર્યક્રમમાં ડભોઈ નગરપાલિકા દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું.